Surendranagar જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થયું હતું. surendranagar જિલ્લાના ખેડૂતોને પણ કપાસ, મગફળી, દિવેલા સહિતના પાકોમાં નુકસાન થયું હતું. ખેડૂતોને થયેલા નુકસાન અંગે સરકાર યોગ્ય સહાયની જાહેરાત કરે તેવી લાગણી અને માંગણી વ્યક્ત થઈ રહી હતી. આખરે સંવેદનશીલ સરકારે રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત સહાય package જાહેર કર્યું છે.
ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.